Valsad જિલ્લાના કપરાડા તાલુકાના જામગભાણ માંડવા ગામ નજીક સ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજનાની મુખ્ય પાઇપલાઇનમાં થયેલા ભંગાણે સરકારી તંત્રની બેદરકારીનો વધુ એક દાખલો સામે આવ્યો છે. બારી ફળિયા નજીકથી પસાર થતી મુખ્ય પાઇપલાઇન અચાનક ફાટી પડતા ભારે દબાણ સાથે પાણી બહાર નીકળ્યું હતું અને પાણીના ઊંચા ફુવારા સાથે હજારો લીટર પાણી રસ્તા પર વેડફાયું હતું. સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચ અમલમાં મુકાયેલી આ યોજનાની હાલત દયનીય બની છે. ભારે પાણીના પ્રવાહથી આસપાસની માટી ધોવાઈ ગઈ હતી, તેમજ નજીકની દુકાનો અને રહેણાંક મકાનોમાં પાણી ઘૂસી જતા સ્થાનિકોમાં ભય અને અફરાતફરી સર્જાઈ હતી. કપરાડા અને ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં પીવાનું પાણી પહોંચાડવાનો દાવો કરતી આ યોજનામાં ભંગાણ થયા બાદ પણ લાંબા સમય સુધી પાણી પુરવઠો બંધ ન કરાતા પાણીનો અપરંપાર વેડફાટ થયો હતો. આ સમગ્ર ઘટનાએ તંત્રની ઢીલી દેખરેખ અને બેદરકાર આયોજનને ઉજાગર કરી દીધું છે. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. લોકોનો સવાલ છે કે જ્યારે અનેક ગામોમાં પાણીની અછત છે, ત્યારે કિંમતી પાણીનો આ રીતે વેડફાટ થવા છતાં તંત્ર કેમ નિષ્ક્રિય છે? મુકેશ પટેલ, Divyang News, Kaprada, Valsad.